નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રમાં મુંબઈ નજીક આવેલા લોનાવાલામાં રવિવારે એક મોટી દુર્ઘટના બની હતી. રજાગાળામાં લોનાવાલા પહોંચેલા એક પરિવારના છ સભ્યો ધોધના જોરદાર પ્રવાહમાં વહી ગયા હતા. આ ધોધ ભૂસી ડેમની પાછળ એક ટેકરી પર બનાવવામાં આવી હતી. જોકે આ ઘટના પર હાજર કેટલાક લોકોએ તે બચાવવાનો પ્રયાસ કર્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મળતી માહિતી અનુસાર એક જ પરિવારના સાત લોકો લોનાવાલા એક ધોધમાં નાહવા ગયા હતા. જોકે અચાનક પાણીનો પ્રવાહ વધતા પરિવારના તમામ સભ્યો ઘેરા ગયા હતા અને બચાવ બચાવની બૂમો પાડી રહ્યા હતા. પરિવારને બચાવવા સ્થળ પર હાજર લોકોએ મદદ પણ કરી હતી, પરંતુ પાણીનો પ્રવાહ વધતો જતો હતો હોવાથી તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા. જોત જોતાના પરિવાર સંપૂર્ણપણે પાણીના ઘેરાઈ ગયો હતો અને પરિવાર એકબીજાના હાથ પકડીને સાંકળ બનાવી ધમધમાતા પાણીમાં ઊભા રહ્યા હતા. જોકે પરિવારના સભ્યો હાથ છૂટી જતા તમામ ધોધના પાણીમાં વહી ગયા હતા. જોકે એનડીઆરએફ અને એસડીઆરએફની મદદ માટે આવી તે પહેલાં જ સાત સાત લોકો ધોધમાં આવી ગયા હતા અને મળતી માહિતી અનુસાર આ ઘટના રવિવારે જ બની હતી. ત્યારે રવિવારના ત્રણ મૃતદેહ મળી આવ્યા હતા, પરંતુ બીજા બે સભ્યોના શોધ બીજા દિવસે એટલે કે સોમવારે પણ ચાલુ રહી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.